નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમારા માટે શ્રી આશાપુરા માતાજીની વ્રત કથા લઈને આવી છું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. ઘણા સમય પહેલાંની આ વાત છે. એક ગામમાં એક પરિવાર રહેતું હતું. તેમાં મા, બાપ, ત્રણ દીકરી અને બે દીકરા એમ કુલ સાત સભ્યો હતા. સૌથી મોટો દીકરો હતો, પછી દીકરીઓ અને છેલ્લે પણ નાનો દીકરો. ધીમે ધીમે સંતાનો મોટા થવા લાગ્યા. સૌથી મોટા ભાઈ માટે સારા સારા ઘરમાંથી લગ્ન માટે પ્રસ્તાવ આવવા લાગ્યા. છેવટે સાવિત્રી નામની કન્યા સાથે મોટા ભાઈના લગ્ન થઈ ગયા. સાવિત્રી ધનવાન પરિવારની સુખ સંપત્તિમાં ઉછરેલી એકની એક કન્યા હતી. તે જાણે સાક્ષાત લક્ષ્મી હોય તેમ તે સાસરે ચાલી ગઈ. પછી તેના પિતાના ધંધામાં જબરજસ્ત ખોટ આવી. લાખો રૂપિયા ડૂબી ગયા. દાનવીર તરીકે અનેકને મદદ કરનાર સાવિત્રીના પિતા દેવાદાર બની ગયા. તેમની પાસે ચૂકવવા માટે કાણી કોડીએ બચી નહીં. સામે કારેલાથી પણ કડવા કટુ વચનો લેણદારો સંભળાવા લાગ્યા. પ્રામાણિક અને ઇજ્જતદાર એવા સાવિત્રીના પિતાજીએ બધા જ લેણદારોને રકમ ચૂકવવા માટે બાપદાદાના સમયની મિલકત ના છૂટકે વેચી નાખી. આ બધા બનાવના આઘાતમાં સાવિત્રીના પિતાનું હૃદય બંધ પડી ગયું અને તે પ્રભુના ઘેર પહોંચી ગયા. થોડા જ સમય પછી સાવિત્રીની માતા પણ અવસાન પામી. સાવિત્રીનું પિયરમાં સમ ખાવા પૂરતું કોઈ રહ્યું નહીં, કારણ કે સગા મામા, કાકા, ફઈ, માસી એવું કોઈ તેનું હતું જ નહીં. જે દૂરના સગા હતા એ પણ આ બધું થતાં સાવિત્રીને હૂંફ આપવાને બદલે દૂર ભાગવા લાગ્યા. સાવિત્રીનો પતિ ઘણો સંસ્કારી, શાંત અને સહાનુભૂતિવાળો હતો. તેનું નામ સત્યવાન હતું. સત્યવાન અને તેના નાના ભાઈનો દરિયાપાર માલ મોકલવાનો ધંધો હતો. સાવિત્રી પરણીને આવ્યા પછી એકાદ વર્ષ પછી તેના પતિ અને દેરનો વેપાર એકદમ વધવા લાગ્યો અને બે ત્રણ વર્ષમાં તેના સસરાનું પરિવાર લાખોપતિઓમાં એ જમાનામાં ગણાવા લાગ્યું. પણ સાવિત્રીને કે તેના પતિને તેનું જરાય અભિમાન ન આવ્યું. પરંતુ સાવિત્રીની સાસુને ખૂબ જ અભિમાન આવી ગયું. એટલું જ નહીં, સાવિત્રી ધનવાન ઘરની દીકરી હતી એટલે જ તેની પસંદગી કરી હતી. તેથી સાવિત્રીના માતા પિતા સાવિત્રીના લગ્ન પછી દેવામાં ડૂબીને મરી જતા સાવિત્રીનું માન તેના સાસરામાં ઘટી ગયું. એક તેનો પતિ તેને સાચા દિલથી સહાનુભૂતિ અને પ્રેમની હિંમત આપતો હતો, પણ સાવિત્રીની સાસુ અને નણંદ તેને ખૂબ જ ત્રાસ, મહેણાટોણા આપતી હતી. સાવિત્રીના લગ્નને છ વર્ષ વીતી જવા છતાં તેને સંતાન ન થતાં સાવિત્રીનું માન સસરામાં વધુ ઘટી ગયું. તેની ત્રણેય નણંદ પણ થોડા વર્ષોમાં પરણી ગઈ, છતાં અવારનવાર પિયર આવતી અને પોતાની માને એટલે કે સાવિત્રીની સાસુને સાવિત્રી વિરુદ્ધ કાન ભંભેરણી કરતી. સાવિત્રીના સાસુના મગજમાં તેની ઘણી અસર થવા લાગી.
સંતાન ન થવાના કારણે તે મોટા પુત્રને ફરીથી લગ્ન કરવા દબાણ કરવા લાગી. એટલું જ નહીં, પણ તેની આનાકાની છતાં બીજી પત્નીની શોધ પણ શરૂ થઈ ગઈ. છેવટે દૂરના એક ગામના અતિ ધનવાન નગર શેઠની એકની એક દીકરી માયાદેવી સાથે બીજા લગ્ન ગોઠવી દેવાનું સાવિત્રીની સાસુએ નક્કી કરી નાખ્યું. સાવિત્રીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેને તો વજ્રઘાત લાગ્યો. તેનો પતિ દરિયો ખેડવા ગયો હતો, ત્યાં આ બધું તેની જાણ બહાર નક્કી થયું હતું. સાવિત્રીનો પતિ સત્યવાન નગરશેઠની પુત્રી માયાદેવીથી ઘણો મોટો હતો, પણ નગરશેઠ પોતે અઢળક શ્રીમંત હોવાને કારણે શ્રીમંતમાં શ્રીમંત પરિવારમાં પુત્રીને મોકલવાની ઈચ્છા ધરાવતા હતા. આથી ઉંમરના મોટા હોવા છતાં પણ તેમણે સહમતિ આપી દીધી. સત્યવાનની ગેરહાજરીમાં જ તેના બીજા લગ્નની તૈયારી સાવિત્રીની નજર સામે જ થવા લાગી. આ બધું નજર સામે જોઈને સાવિત્રી ચોધાર આંસુએ રડવા લાગી. તેને પોતાના પતિમાં અતૂટ વિશ્વાસ હતો, પણ સાસુની પુત્રના લગ્ન માટેની જોરદાર તૈયારીથી તે હચમચી ઉઠી હતી. બીજી બાજુ લગ્નની તડામાર તૈયારી કરી રહેલી સાવિત્રીની સાસુને પણ પોતાના દીકરાનો સાવિત્રી માટેનો પ્રેમ અને સાવિત્રીનું દિવસો દિવસ જોર જોરથી રડવાનું જોતા બીજા લગ્ન માટે પુત્ર આનાકાની કરશે એવી શંકા દ્રઢ બનવા લાગી. આનો રસ્તો સાવિત્રીની નણંદોએ સાવિત્રીની સાસુને શોધી આપ્યો અને દુષ્ટ સ્ત્રીઓએ ભેગી થઈને કાવતરું ઘડી કાઢ્યું. તે મુજબ સાવિત્રીની સાસુએ એક મંગળવારે સાવિત્રીને જણાવ્યું કે દેવીમાને ધરાવેલા ફૂલ નદીમાં પધરાવવા માટે વહુ જાય એવો રિવાજ છે. અત્યાર સુધી હું જતી હતી, હવે તું પણ ઘરની વહુ છો, એટલે આ મંગળવારે ફૂલ પધરાવા નદીમાં તું જજે. જોત જોતામાં મંગળવાર આવી જતા સાસુએ આપેલા ફૂલ લઈને નદીમાં પધરાવવા નદી કિનારે આવેલી ઊંચી ભેખડ પર સાવિત્રી ગઈ. ત્યારે ચોમાસાની ઋતુ હતી. ધોધમાર વરસાદના કારણે નદી બંને કાંઠે વહેતી હતી. સાવિત્રી નદીમાં ફૂલ પધરાવવા માટે જેવી નમે કે તરત જ અગાઉના કાવતરા મુજબ તેની નજીકમાં છુપાયેલી તેની સાસુએ તેને ધક્કો માર્યો. પળ બે પળમાં તો ધસમસતી નદી સાવિત્રીને લઈને ક્યાં ઓગળી ગઈ તેની ખબર પણ ન પડી. થોડો સમય વીતી ગયો. સાવિત્રીનો પતિ સત્યવાન પાછો આવ્યો ત્યારે તેને આઘાતજનક સમાચાર મળતા તે બેહોશ થઈ ગયો. સત્યવાનને તેની માતાએ સમજાવવાનો પ્રયાસ કર્યો કે હવે સાવિત્રીને નદી ભરખી ગઈ છે, આ દુનિયામાં તે નથી રહી, તે પછી પાછળ વિલાપ કરવાનો શો અર્થ? પણ સત્યવાન તો અડગ જ હતો. સત્યવાનને તેની માતાએ જણાવ્યું કે સાવિત્રી મૃત્યુ પામી એના થોડા દિવસો પહેલાં આગ્રહ કરતી હતી કે મારા પતિ સત્યવાનને સમજાવો કે તેઓ બીજા લગ્ન કરી લે. હવે સાવિત્રી જ્યારે આ દુનિયામાં નથી રહી ત્યારે તેની ઈચ્છા પૂરી કરવી જોઈએ એવું સત્યવાનને તેની માતા ઠસાવા લાગી.
છેવટે પુત્રને બીજા લગ્ન કરાવવા માટે મરણિયા બનેલી તેની માતાએ જણાવ્યું કે જો તું ફરીથી લગ્ન નહીં કરે તો હું પણ આ દુનિયા છોડીને ચાલી જઈશ અને આત્મહત્યા કરી લઈશ. સત્યવાનના મનમાં વિચારોનું ઘમાસાણ યુદ્ધ શરૂ થઈ ગયું. છેવટે મિત્રો અને સગા સ્નેહીઓની સમજાવટને કારણે માના દિલને શાંતિ પહોંચાડવા માટે બીજા લગ્ન માટે કમને તેણે સંમતિ આપી દીધી. બરાબર સાડા ચાર મહિના પછી તેના લગ્નની તારીખ બ્રાહ્મણોએ આપી. તેમણે જણાવ્યું કે સાડા ચાર મહિના પહેલાં લગ્ન થશે તો બીજા લગ્ન પણ સત્યવાનની જિંદગીમાં ઝંઝાવાત સર્જી દેશે. આમ સાડા ચાર મહિના પસાર થવાના શરૂ થઈ ગયા. ગંગાના એક કિનારે એક સાદગીભર્યા સાધુ પુરુષનો આશ્રમ હતો. ખૂબ જ તેજસ્વી અને વિદ્વાન સાધુ અહીં ઘણા વર્ષોથી રહેતા હતા. દરરોજની જેમ સૂરજદાદા આકાશમાં દર્શન આપે એ પહેલાં સ્નાન કરવા માટે નદીના કિનારે સાધુ મહારાજ આવ્યા. ત્યારે તેણે કોઈ યુવાન સ્ત્રીનો દેહ નદીના કિનારે તણાઈ આવતો જોયો અને તેને નદીમાંથી બહાર કાઢી. તેના શ્વાસ ચાલુ હતા પણ બેહોશ હતી. ઋષિ વનૌષધિઓની વિશે જાણતા હતા અને થોડી ઘણી જડીબુટ્ટીઓ તેમના આશ્રમમાં પણ હતી. શિષ્યોની મદદથી આ નારીના પેટમાં ભરાઈ ગયેલું પાણી બહાર કાઢ્યું. જડીબુટ્ટીઓથી ઉપચાર કર્યો. થોડા કલાકોમાં પેલી સ્ત્રી ભાનમાં આવી. આંખો ખોલતા પ્રથમ તો તેણે ગભરાઈને ચીસ પાડી, અરે રે, હું ક્યાં છું? સાધુ પુરુષે જણાવ્યું કે બેટા, ગભરાવાની જરૂર નથી. આને તું તારું ઘર જ સમજજે. તું કોણ છે અને ક્યાં રહે છે તે જણાવીશ એટલે તને મારા શિષ્યો તને ઘેર હેમખેમ પહોંચાડી આવશે. પેલી સ્ત્રીએ જણાવ્યું કે મારું નામ સાવિત્રી છે. પછી બધી જ વાત માંડીને કરી. પછી જણાવ્યું કે મારા પતિના બીજા લગ્ન થવાના છે. મારું સાસરામાં કંઈ જ માન નથી. હું ખૂબ દુઃખી છું. મને સંતાન ન થવાના કારણે મારા પતિ પણ દુઃખી છે. પાછા સાસરે જવું કે નહીં તે મને સમજાતું નથી. હું પણ દુઃખી છું. મને જિંદગીનો અંત આણવા દો. એમ કહેતા સાવિત્રી રડી પડી. આ બધું સાંભળીને સાધુની પત્નીએ કહ્યું, બહેન, એમ કંઈ જિંદગીથી હારી જવાની જરૂર નથી. જિંદગીનું બીજું નામ મુશ્કેલીઓનો મહાસાગર છે, પણ એમાંય ધૈર્યથી, સહનશીલતાથી મંથન કરતાં મોતી મળે છે. તારા દુઃખ તો કંઈ જ નથી, તેનાથી પણ વધારે દુઃખી લોકો મેં જોયા છે. એ બધાનું દુઃખ દૂર થઈ જાય એવી અદ્ભુત વાત મારી પાસે છે. આ સાંભળી સાવિત્રીના ચહેરા પર પહેલીવાર આનંદની લહેરખી આવી અને કહ્યું કે બહેન, એવી કઈ વાત? જવાબમાં સાધુની પત્ની સીતાદેવીએ જણાવ્યું કે એ છે માં આશાપુરાનું અદ્ભુત વ્રત. અત્યાર સુધી જાત જાતના વ્રત વિશે તે જાણ્યું હશે, પણ માં શ્રી આશાપુરાના વ્રત જેવું કોઈ વ્રત જ નથી. તેનાથી ગમે તેવી મુશ્કેલી, વિઘ્ન દૂર થઈ જાય છે. વિશ્વની માતા જગદંબા પોતાના ભક્તોની આશા પૂરી કરવા માટે જ આ સ્વરૂપે પ્રગટ થતી હતી. તે સ્વરૂપ એટલે આશાપુરા. તેની ભક્તિ કરવાથી ગમે તેવી અશક્ય આશા પૂરી થાય છે. તેની પૌરાણિક કથા આ મુજબ છે. જૂના જમાનામાં મહિષાસુર નામનો રાક્ષસ હતો. દેવાધિદેવ ઇન્દ્ર સહિત સર્વદેવો તેનાથી ત્રાસી ગયા હતા. બ્રહ્માજીએ રાક્ષસ મહિષાસુરને વરદાન આપ્યું કે તે કોઈ પુરુષથી નહીં મરે. આ વરદાનથી તે ખૂબ અહંકારી અને અભિમાની બની ગયો હતો. મહિષાસુરના ત્રાસથી પરેશાન થયેલા દેવતાઓએ જગતપિતા બ્રહ્માને ફરિયાદ કરતા જણાવ્યું કે તમે તો અયોગ્ય પાત્ર એવા આ રાક્ષસને વરદાન આપીને દેવોને દુઃખી કરી નાખ્યા છે. બ્રહ્માજીએ દેવોને જણાવ્યું કે હિમાલયમાં આદ્યશક્તિ વસે છે, તેને તમે વિનવો, એ જરૂર મહિષાસુરના ત્રાસથી મુક્ત કરશે. બ્રહ્માજીના સૂચનને પગલે બધા જ દેવો ઉપડ્યા હિમાલય તરફ. ત્યાં નવ અઠવાડિયા સુધી આદ્યશક્તિની આરાધના કરતા છેવટે માતાજી જાતે પ્રગટ્યા અને દેવોને અંતર્યામી એવા માતાજીએ જણાવ્યું કે હું તમારી મુશ્કેલી સમજી ગઈ છું. હવે મહિષાસુરનો કાળ નજીક આવી ગયો છે. એમ જણાવીને માતાજીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. મહિષાસુરને આ વાતની જાણ થતાં તે ગભરાઈ ગયો. આદ્યશક્તિ એકલા હતા, બીજી બાજુ મહિષાસુરની સેના હતી. એમ છતાંય દારૂણ યુદ્ધમાં મહિષાસુરના સૈનિકો કપાવા લાગ્યા. પોતાના સૈન્યની આ કરુણ હાલત જોઈને ગભરાયેલો મહિષાસુર નાસવા લાગ્યો. આદ્યશક્તિથી એ ક્યાં સુધી બચી શકે? છેવટે તે ઝડપાઈ ગયો. તેનો આદ્યશક્તિના હાથે વધ થયો. એ પહેલાં માતાજીએ તેને પૂછ્યું, બોલ, તારી શી ઈચ્છા છે? ત્યારે મહિષાસુરને થયું કે મારું જીવન તો એળે ગયું, હવે મોત પછી મારી કંઈક સારી યાદગીરી રહી જાય. એટલે તેણે માતાજી સમક્ષ ઈચ્છા વ્યક્ત કરી કે હે મા આદ્યશક્તિ, જે સ્થળે મારો વધ થયો હતો એ સ્થળની માટીમાં ભળેલી મારી રજ એ તારો સુગંધી ધૂપ બની રહે અને એ સ્વરૂપે હું સદાય તારી પાસે રહું. માતાજીએ પ્રસન્ન થઈને જણાવ્યું કે તથાસ્તુ. એવી લોકમાન્યતા છે કે આજે પણ આ ઐતિહાસિક સ્થળ કચ્છના માતાજીના મઢ નામના ગામમાં આવેલું છે. મહિષાસુરના વધ પછી આદ્યશક્તિ દેવીને લોકોએ પ્રાર્થના કરી કે મંગળવારની આરાધના કરતા તમે મહાકાળીનું રૂપ ધારણ કર્યું અને મંગલ કાર્ય કર્યું. જેવી રીતે શરણે આવેલા એવા અમારી રક્ષા કરીને આશાઓ પૂર્ણ કરી, એવી જ રીતે સૌ કોઈની આશા પૂરી કરો. માતાજીએ તથાસ્તુ કહીને માગણી પૂરી કરી. એટલું જ નહીં, ત્યાં એક કુંડ ઉત્પન્ન કર્યો અને મહાકાળી સ્વરૂપે માતાજી તેમાં સ્નાન કરતાં કરતાં અદૃશ્ય થઈ ગયા.
આજે પણ આ કુંડ ચાચર કુંડ તરીકે ઓળખાય છે. તેના દર્શન કરવાથી અથવા સ્નાન કરવાથી અનેક જન્મના પાપ દૂર થાય છે. પૌરાણિક વાયકા અનુસાર જ્યાં મહિષાસુર વધની ઐતિહાસિક ઘટના વર્ષો પહેલાં ખરેખર બની હતી, એ સ્થળે આદ્યશક્તિ માં શ્રી આશાપુરાનું મંદિર છે. ગુજરાત રાજ્યના kutch જિલ્લાના લખપત તાલુકામાં માતાના મઢ તરીકે પ્રખ્યાત એવા આ સ્થળની મુલાકાત લેવી એ અદ્ભુત લાવો છે. જિંદગીની ગમે તેવી મુશ્કેલી કે જેનો ઉપાય શક્ય જ ન હોય તે મુશ્કેલી બ્રહ્માંડની મહાશક્તિ આશાપુરાના સ્મરણ અને અર્ચનથી દૂર થાય છે. દરેક પ્રકારની આશા શ્રી આશાપુરા પૂરી કરે છે. માટે હે સાવિત્રી, તું પણ આ આશાપુરાનું વ્રત કર. વ્રતની વિધિ સમજાવતા સીતાદેવીએ જણાવ્યું કે વ્રત નવ મંગળવાર સુધી કરવાનું હોય છે. મંગળવારે વહેલા ઉઠી જવાનું હોય છે. જો ઉઠવામાં થોડું મોડું થાય તો સૂર્યદેવને પ્રણામ કરીને તેની ક્ષમા માગવાની રહે છે. સ્વચ્છ જળથી નાહી ધોઈ શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને બાજોટ, પાટલો અથવા સ્વચ્છ આસન પર માં આશાપુરાની છબી પધરાવી. તેની પાસે ઘીનો દીવો કરવો અને પહેલે મંગળવારે એક, બીજા મંગળવારે બે, એમ જેટલામો મંગળવાર હોય તેટલી અગરબત્તી કરવી. એવી જ રીતે દીવાની વાટ પણ પહેલા મંગળવારે એક, બીજા મંગળવારે બે, એમ જેટલામો મંગળવાર હોય તેટલી રાખવી. નવમે મંગળવારે નવ વાટનો દીવો કરવો. આ માટે કોઈ ખાલી વાસણના મોટા ઢાંકણા અથવા મોટું કોળિયું અથવા સ્ટીલની ડીશનો ઉપયોગ કરી શકાય. પછી આ વ્રતની કથા કોઈ પણ કુમારિકા, સૌભાગ્યવતી સ્ત્રીને અને પુરુષ જો વ્રત કરતા હોય તો શ્રદ્ધાળુ અને સંસ્કારી મિત્રને સંભળાવવી. દર મંગળવારે જુદી જુદી ઓછામાં ઓછી એક વ્યક્તિ મળે તો સારું, નહીં તો કોઈ પણ એક જ વ્યક્તિને પણ આ કથા સંભળાવી શકાય છે. જો કોઈ પણ ન મળે તો દીવાને આ વ્રત કથા સંભળાવી શકાય. એ ખાસ યાદ રહે કે આ વ્રત કથાના વાંચન સમયે માં આશાપુરા હજરા હજુર રહે છે અને જે કંઈ માગણી જે કોઈ વ્યક્તિ કરે તે પૂરી થાય છે. વ્રત કથા પૂરી થયા પછી જેટલામાં મંગળવાર હોય એટલી વાર શ્રી આશાપુરા માતા કી જય બોલવું. જય બોલનાર અને ઝીલનારને અદ્ભુત પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ખોટા વિચાર કરવા નહીં, તેમજ કોઈના દિલને દુઃખ પહોંચાડવું નહીં. શક્ય તેવી પ્રસાદી આપીને જય શ્રી આશાપુરા એમ કહેવું. પ્રસાદીમાં કાજુ, નાળિયેર, સાકર જેવી કોઈ પણ શુદ્ધ વસ્તુ રાખી શકાય. વ્રત કથાના વાંચન પછી આરતી કરવી. આરતી પૂરી થયા પછી માતાજી સમક્ષ રાખેલું જળ ભાવિકો પર અને ઘરની જુદી જુદી જગ્યા પર છાંટવું. તે ચરણામૃત તરીકે પી જવું અથવા પીવડાવવું. જો શક્ય હોય તો આશાપુરી ધૂપની અગરબત્તી કરવી અથવા આશાપુરા ધૂપ કરવો. તે ન મળે તો સુગંધી અગરબત્તી કરી શકાય. ઋષિ પત્ની સીતાદેવીની વાત સાંભળીને સાવિત્રી ખુશખુશાલ થઈ ગઈ.
તેના દિલમાં તો નવી આશાનો સંચાર થયો. તેને યાદ આવ્યું, બીજા દિવસે જ મંગળવાર હતો. તેણે તો આગલી સાંજે જ અગરબત્તી, ધૂપ, દીવો અને પ્રસાદીની સંપૂર્ણ તૈયારી કરી લીધી. સૂર્યોદય પહેલાં તે વહેલી ઉઠી ગઈ અને આશાપુરા માતાજીને પ્રાર્થના કરી. પછી સવારે નવ વાગ્યે આજુબાજુના ઋષિઓની કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓને બોલાવીને તેણે મા આશાપુરાની કથા સંભળાવી. આજે તે ખૂબ જ સ્વસ્થ જણાતી હતી. પહેલા મંગળવારે રાત્રે સૂતી ત્યાં જાણે ચમત્કાર થયો હોય તેમ તેને મા આશાપુરાએ સપનામાં દર્શન આપ્યા અને જણાવ્યું કે હે પુત્રી, તું ચિંતા કરજે નહીં, મારામાં શ્રદ્ધા રાખીને વ્રત કરજે, હું તને જરૂર મદદ કરીશ. એવી જ રીતે બીજા મંગળવારે તો સપનામાં તેને પતિનો મિલાપ થઈ ગયો. બીજી બાજુ તેના ગામમાં રહેલા પતિને પણ સપનામાં આવા અનુભવ થવા લાગ્યા. નવમા મંગળવારની સવારે સાવિત્રી ભાવવિભોર થઈને પોતાના અનુભવની વાત કરતી કરતી સખીઓને વ્રતકથા સંભળાવી રહી હતી, ત્યારે બીજી બાજુ તેના ગામમાં તેની સાસુને પણ તેના સગા સંબંધીઓને એક અદ્ભુત વાત સંભળાવી રહી હતી કે મા આશાપુરાએ આદેશ આપીને સપનામાં હુકમ કર્યો છે કે પુત્રનું બીજું લગ્ન કરીશ નહીં, પણ તેની વહુને શોધી લાવીને માનભેર તેને ઘરમાં રાખજે. સાવિત્રીના પતિને પણ સપનામાં માતાજીએ આવીને જ્યાં સાવિત્રી હતી તે ઋષિમુનિના આશ્રમનું ઠેકાણું આપ્યું. સાવિત્રીનો પતિ તો પળનો પણ વિલંબ કર્યા સિવાય સાવિત્રીને શોધવા નીકળી પડ્યો. છેવટે તે આશ્રમમાં પહોંચી જાય છે જ્યાં સાવિત્રી હતી. સાવિત્રીને જોઈને તેની આંખમાં હર્ષના આંસુ વહેવા લાગે છે. તે મા આશાપુરાની કૃપાથી ગદગદ થાય છે. બીજી બાજુમાં આશાપુરાની ભક્ત એવી સાવિત્રી અને વ્રત ફળિયાની વાત સાંભળીને તેની નણંદો ઠેકડી ઉડાડે છે. તે કહે છે કે આ વ્રતની વાત ઉપજાવી કાઢેલી છે, વ્રત એ અંધશ્રદ્ધા છે. તેઓ વ્રતકથાની ચોપડીઓ મળવા છતાં વ્રત નથી કરતી. એક નણંદ વ્રતકથાની ચોપડી પસ્તીમાં વેચી નાખે છે અને બીજી નણંદ વ્રત કર્યા વગર જ તેને એક પાડોશને આપી દે છે. પરિણામે માતાજીનો કોપ નણંદો ઉપર ઉતરે છે. એક નણંદના પતિનો ગંભીર અકસ્માત થઈ જાય છે તો બીજી નણંદને અંધાપો આવી જાય છે. નાની નણંદને પણ કોઢ નીકળે છે. માતાજીના વ્રતની અને ભક્તોની ઠેકડી ઉડાડનાર તથા વ્રતકથાનો અનાદર કરનાર નણંદો છેવટે માતાજીની અને સાવિત્રીની ક્ષમા માગી લે છે અને તેઓ પણ નવ મંગળવારનું વ્રત સાચા હૃદયથી કરે છે. પરિણામે તેમના પર થયેલો માતાજીનો કોપ દૂર થાય છે. આંધળી નણંદ દેખતી થાય છે, નાની નણંદનો કોઢ દૂર થાય છે અને મોટી નણંદનો પતિ અકસ્માતમાંથી ઉગરી જાય છે. આમ વ્રતકથાની ઉજવણીના દિવસે આ વ્રતકથાની ઓછામાં ઓછી અગિયાર, એકવીસ, એકાવન કે એકસો એક પુસ્તિકાઓ શ્રદ્ધાળુ ભાઈ બહેનોને આપી શકાય. જેમ માં આશાપુરા સાવિત્રીને ફળ્યા તેમ વ્રતકથા કરનાર, સાંભળનાર, વાંચનાર, વંચાવનાર સૌ કોઈને ફળજો. જય શ્રી આશાપુરા. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.